અંજારના વરસામેડી ગામે આવેલ વેલસ્પન કંપનીમાં કામદાર તરીકે કામ કરતા કર્મચારીની હત્યા તેના ભાઈએ કરી નાખી હતી. ઉત્તર પ્રદેશથી તેના ભાઈને પકડી પાડવામાં આવ્યો છે. કોન્ટ્રાક્ટમાં ભાગબટાઈમાં મનદુખ થતાં હત્યા કરી નાખી.
આજરોજ અંજાર પોલીસે અંજારના વરસામેડી સીમ વિસ્તારમાં થયેલ ખૂનના ગુનાનો ભેદ ગણતરીના દિવસોમાં ઉકેલ્યો. પોલીસ દ્વારા મળતી માહિતી મુજબ, ગત તારીખ 26/4/2025ના સવારના ભાગે અંજાર તાલુકાના વરસામેડી સીમમાં આવેલ વેલસ્પન કંપનીની અંદર પતરા કોલોનીની પાછળ આવેલ પડતર ખેતરમાં બાવળની જાળીમાં લાશ મળી આવતા પોલીસે જાતે ફરિયાદી બની ગુનો નોંધ્યો હતો. પ્રોબેશનલ આઈપીએસ વિકાસ યાદવના માર્ગદર્શન હેઠળ પીઆઈ એઆર ગોહિલે તાત્કાલિક પોલીસ ટીમ સાથે બનાવવાળી જગ્યા પહોંચી લાશને બહાર કાઢી ઓળખ કરી જોતા જેના ગળાના ભાગે તીક્ષ્ણ હથિયાર વડે ગંભીર ઈજા પહોંચાડી મૃત્યુ નિપજાવેલ હોવાનું જણાઈ આવતા તુરંત પોલીસની જુદી જુદી ટીમો બનાવી આજુબાજુના સીસીટીવી ફૂટેજ એનાલિસિસ કરી જરૂરી વર્કઆઉટ કરી તેમજ હ્યુમન સોર્સ આધારે મોત નિપજાવનાર આરોપી તેનો સગો મોટો ભાઈ અજયકુમાર યાદવ રહે ઝારખંડવાળો હોવાનું જણાઈ આવતા તેને પકડવા માટે તુરંત એક પોલીસ ટીમ મોકલી આપી આરોપી અજયકુમાર અયોધ્યા પ્રસાદ યાદવને ઉત્તર પ્રદેશ રાજ્યમાંથી પકડી પાડી ઊંડાણપૂર્વક યુક્તિ પ્રયુક્તિથી પૂછપરછ કરતા આરોપીએ ગુનાની કબૂલાત આપી જણાવ્યું કે મરણ જનાર પોતાનો સગો ભાઈ હતો અને બંને ભાઈને વેલસ્પન કંપનીમાં લેબર કોન્ટ્રાક્ટરનું કામ ચાલતું હતું. મરણ જનાર વેલસ્પન કંપનીમાં લેબર કોન્ટ્રાક્ટરનું કામ સંભાળતો હતો અને આ આરોપી મરણ જનારને વતનમાંથી મજૂર માણસો મોકલાવતો હતો. મરણ જનારે આરોપીને તેના ભાગના તેમજ તેને ધંધામાં રોકાણ કરેલ રૂપિયા પરત ન આપતો હોવાથી તેમજ ધંધામાંથી પણ બેદખલ કરી નાખેલ હતો, જેનું મનદુખ રાખી આરોપી અજયકુમાર અયોધ્યા પ્રસાદ યાદવે તીક્ષ્ણ હથિયાર વડે ગુનાને અંજામ આપ્યો હોવાની કબૂલાત આપી હતી. જેથી આરોપીને પકડી પાડી આગળની કાયદેસરની કાર્યવાહી હાથ ધરી છે. આ કામગીરીમાં પ્રોબેશનલ આઈપીએસ વિકાસ યાદવ, પીઆઈ એઆર ગોહિલ, પીએસઆઈ એસજી વાળા તથા અંજાર પોલીસ સ્ટાફના માણસો સાથે રહ્યા હતા.